Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આપણે આજની બ્લોગની શરૂઆત કરીએ છીએ. Good morning Sachin. Good morning.
Good morning.
જો સચિનભાઈ હજુ મૂડમાં નથી આવ્યા.
બોલો તો ખરી શું છે?
આપણે જમવા માટે ઘરે આવી ગયા છીએ. જો ગાયો પણ આડી આવી ગઈ છે. ગાડી મૂકવી જ ક્યાં? જો કેટલું બધું ઘાસ થઈ ગયું છે. આની અંદર સાપ, વીંછું બધું રહી શકે છે. આજે મેનુમાં છે શાક.
મોગર દાળ છે, શાક કહેવાય?
અરે મોગર દાળ, પછી રોટલી છે, ગોળ છે. દાદા આવી ગયા છે જમવા. શું દાદા, તબિયતમાં? એમ ને, એટલે બધાને ખબર પડે કે દાદા હજુ રેડી છે.
એટલે બધા જોવે ને, એટલે બધા આમાં થાય.
મટી ગયું કમ્પ્લીટ?
બે બે જો.
એમ ને?
બે પગે મટી ગયા?
બે હવે ઓકે.
તો બરોબર.
સોજા પાડી દીધી.
આપણે દાઢી કરવા માટે આવી ગયા છીએ. પરમ દિવસે અમદાવાદ જવાનું છે એટલે હરેશભાઈ જોડે ઉદય સ્ટાઇલ. પ્લીઝ ગાઈસ, ઘરે આવી ગયા છે, ટીવી જોઈએ છીએ. જમવાનું હજુ બનાવે, પૂજા જમવાનું બનાવે છે હજુ.
શું કીધું એને?
ભેળ ચાલુ છે.
લપડો લપડો ના રે.
આ જમવામાં ભેળ હા.
લપડો.
શું બનાવ્યું આજે?
આખો બોલો.
ભેળ છે, ચટણી બનાવે છે દાદા.
પીતો તો એટલે મેં આજ બનાવી.
રગડો છે, હા, રગડો છે.
પછી કહેવાય છે તગડો.
થાળી આલું તમને દાદા?
આપણે કોઈ જોતું નથી, કશું નહીં, ખાવું નથી, પટી ગયું આપણે. આપણો હા.
થાળી ફાવે તમને?
તૈયારી થઈ ગઈ છે. આ બધું મોમેરું પાથરીને મૂક્યું છે.
મામેરું પતરી ને હવે ખાઈ પી પછી મામેરું ભેગું કરીએ.
આ મોમેરું પાથરીને મૂક્યું છે. જો અમદાવાદ નીકળવાનું છે એને એટલે પ્રસંગમાં.
અને ગળામાં પહેરવા માટે ભૂમિ આપણી જોડે ચેન બેન નથી, બરોબર?
ત્યાં થોડા કામથી આવી ગયા હતા હું, સચિન બંને. જોઈએ ભવે કે બાપુ ઘર છે. એમનો નાનો બાબો છે. જો શું કરે છે, ઘાસ લઈને ફરે છે. પર ટીવી જોવે છે. સચિન વાંચવા બેઠો છે. ટીવી ચાલુ છે. હું પ્રેસ મારવા બેસી ગયો છું. માં બેસી ગયા છે. જો પૂજા ગાજ બટન કરે છે, સચિન એનો મોબાઈલ જોવે છે. આજે અમારી સીટ ખાલી પડી છે. ફુવા 2 દિવસથી હાજર નથી, કોઈ એમની સીટ ખાલી છે.
સાસરીમાં.
દાદા પણ સીટ છોડી દીધી છે, એમના ભાઈબંધ હાજર નહીં એટલે. એટલે દાદા કે મારે નથી બેસવું. બહુ યાદ કરે છે ફુવાને, ફુવાને મિસ કરે છે બહુ. ફુવા આવી જજો.
એટલે ફુવા ટીવી ચાલુ છે. પૂજા ગાજ બટન કરે, પપ્પા ટીવી જોવે. સચિન શું કરે રો? હમ? કેમ? તો હવે બ્લોગ પૂરો કરવાનો?
હા.
હમ? ના ના, ગુડ નાઇટ કહી દો ગાઈઝને.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.